રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર વિસ્તારમાં આવતા Khodiyar Nagar main road ઉપર જે રસ્તો રિંગ રોડને ટચ થાય છે તે જગ્યા પર એક મહિનાથી જે પાણી વિતરણની પાઇપલાઇન હોય છે તે ડેમેજ થઈ ગઈ હોવાથી ત્યાંથી સતત પાણી નીકળી રાખે છે. અને જ્યારે વોટર વર્કર શાખાના સાહેબને રજૂઆત કરવામાં આવી ત્યારે એમને એવી બાહેધરી આપી હતી કે પાંચથી સાત દિવસમાં રિપેરિંગ થઈ જશે, પરંતુ એક મહિના જેવો સમય વીત્યો હોવા છતાં પણ આ પ્રશ્નનું કોઈ જ નિરાકરણ હજુ સુધી આવ્યું નથી.
દોસ્તો, હું છું દિલીપસિંહ વાઘેલા અને હું આપને લઈ આવ્યો છું રાજકોટના વોર્ડ નંબર તેરના જે ખોડિયારનગરનો મેઇન રોડ દોઢસો ફૂટ રિંગ રોડને ટચ થાય છે ત્યાં આ પાણીના જે દ્રશ્યો દેખાડું છું હું તમને, એ વરસાદનું પાણી નથી, આ પાણી છે જે શહેરની વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા જે પાણીનું વિતરણ કરવામાં આવે છે એની લાઈન અહીંયા તૂટી ગઈ છે. છેલ્લા એક મહિનાથી આ કોર્પોરેશનના તંત્રને અને એના એના જે સાહેબો છે એને મારા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે એમના દ્વારા મને એવું કીધું હતું કે પાંચથી સાત દિવસની અંદર આ આ પ્રોબ્લેમનો સોલ્યુશન થઈ શકશે, થઈ જશે. પણ આપ જોઈ શકો છો તેમ અત્યારે અહીંયા માણસો દ્વારા આ પાણીના નિકાલ માટે માણસો દ્વારા આ પાણીના નિકાલ માટે આ જુઓ તમે કેટલે કેટલો પ્રોબ્લેમ થાય છે વાહનોને હાલવામાં. આ જોઈ લ્યો, અહીંયા પાણીના નિકાલ માટે જેમ કે દ્રશ્યો હું તમને બતાવું છું, આ પાણી રિંગ રોડ ઉપર ચડ્યું છે. આ નળનું પાણી છે જે પીવા માટે આપણે શહેરીજનોને વિતરણ કરીએ છીએ. આ પાણીને અહીંયા નિકાલ માટે આ લોકો આવ્યા છે, એમના માણસોને મોકલ્યા છે અને પાણીના નિકાલ માટે અહીંયા ભૂગર્ભની કુંડીની અંદર જે વાત છે એને દબાવવા માટે અહીંયા કુંડીની અંદર પાણી અત્યારે પહોંચાડવામાં આવે છે. જેમ કે આ રિંગ રોડ ઉપર પાણી પહોંચ્યું છે. તો આ વિડીયોના માધ્યમથી હું રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્રને અને એના સાહેબોને કહેવા માગું છું કે હવે રજૂઆત કરવામાં નહીં આવે. મારા દ્વારા આપને એક વખત ફોનથી જાણ કરવામાં આવેલી છે, હવે જાણ કરવામાં નહીં આવે સાહેબ. હવે અહીંયાના જે રહેવાસી છો, લેતાવાસીઓ, એ કોર્પોરેશનને હલ્લાબોલ કરે તે પહેલાં આ પાણીના પાઇપનું જે રિપેરિંગ છે એ આપના દ્વારા ઝડપથી કરવામાં આવે એવી આ વિડીયોના માધ્યમથી હું તમને વિનંતી કરું છું.
દિલીપસિંહ વાઘેલા સાથે Chakravat news Rajkot.